ચાલો મારી બહેનો, નફાથી નફરત હો. મંદીના માહોલને ધ્યાનમાં રાખીને રીલ ફેશનમાં એવું જ કંઈક આવી ગયું છે, નફાથી નફરત. એવું કહેવાનું છે કે ઘરેથી સેલ થાય છે એટલે ખોટા ખર્ચા લાગતા નથી. 50 રૂપિયાના નફાથી માલ સેલ થઈ જાય છે, એ પણ તમને જ આપી દેવાનું છે. નવરાત્રી સુધી જો રીલ ફેશનની આઈડીને તમે ફોલો કરી આ રીલને 10 જણાને શેર કરશો તો એ નફો 50 રૂપિયા કેશબેકમાં તમને આપી દેવાનો છે. એટલે કે ભાવ ટુ ભાવ દરેક પીસ આપી દેવાનો છે. અહીંયા two piece pair, three piece pair, co-ord set, night dress જેવી દરેક વસ્તુ તમને મળી રહેશે. જોઈ શકો છો, બટરફ્લાયની એકદમ લેટેસ્ટ ડિઝાઇન છે. થ્રી પીસ પેરમાં જોરદાર કલેક્શન છે. ફેબ્રિક પણ હેવી છે. કાપડ ક્વોલિટીની 100% ગેરંટી રહેશે. કલર જાય તો પીસ પાછો. તો મારી બેન, વાટ કોની જોવો છો? એટલું સારું અને એકદમ રિઝનેબલ રેટમાં કલેક્શન મળી જવાનું છે. આમાં ચાર કલર રહેવાના છે. જોરદાર લુક છે, ન્યૂ ટ્રેન્ડિંગ વર્ક છે. તો મારી બહેનો, આજે જ વિઝિટ કરી લેજો નવકાર પેલેસમાં, L 403, Navkar palace, Khatodara road, Gadhpur ટાઉનશીપની સામે. કોડ સેટ પણ એટલા જોરદાર છે. આ લોંગ કોડ સેટ છે, પોકેટ વાળો. આમાં પણ ચાર કલર છે અને પાંચ સાઈઝ છે. શોર્ટ કોડ સેટ છે, એ પણ એટલો જોરદાર ટ્રેન્ડિંગ કોડ સેટ છે. એકદમ રિઝનેબલ રેટમાં મળી જવાનો છે. તો મારી બહેનો, એટલું સસ્તું ને સારું જોતું હોય તો આજે જ વિઝિટ કરી લેજો.